જામનગરના સાંસદ ખેલ મહોત્સવમાં દિવ્યાંગ ખેલાડી એ ક્રિકેટમાં ભાગ લઈને અન્ય ખેલાડીઓનો જુસો વધાર્યો હતો. તાજ ઇલેવન ના કેપ્ટન જુસબ સાઈચા દિવ્યાંગ ખેલાડી છે અને પોતાની ટીમની કેપ્ટનશીપ કરે છે. જુસબભાઈ બંને પગેથી અપંગ છે છતાં તેઓ ક્રિકેટના ખૂબ મોટા ચાહક છે. છેલ્લા પંદર વર્ષ થયા ક્રિકેટ રમે છે અને સૌ ખેલાડીઓ સાથે મેદાનમાં ફિલ્ડિંગ અને બેટિંગ પણ કરે છે. જુસબભાઈ બે ઘોડીના સહારે મેદાનમાં ઉતરી મેચ જોવા આવેલા લોકો જુસબભાઈના જુસ્સાને જોઈ પ્રોત્સાહિત થાય છે. જુસબભાઈના આ જજબાને સો સો સલામ.
મારું નામ જુસફભાઈ છે. હું અહીંયા પંદર વર્ષથી આ ક્રિકેટ રમું છું. હું પગે અપંગ છું, તો મને આ ક્રિકેટ રમવાનું બહુ જ જનૂન છે ને હું આજે શુક્રવારે, રવિવારે, ગમે ત્યારે મને ટાઈમ મળે એટલે હું રમવા જાઉં જ છું.
બીજાની હરોળમાં તમારે કઈ રીતના પરિસ્થિતિ સપોર્ટ?
वाइड आता हुआ इस बीच।
મને એવું લાગે છે કે હું થોડોક નબળો પડું, પણ એમ કે મારી પૂરી કોશિશ હોય છે કે ટીમમાં બધા કરતાં સારો પરફોર્મન્સ કરવાની કોશિશ કરું.
टॉस के लिए मैं विनती करूंगा सेंचुरी इलेवन और बैट बॉय के कप्तान
ટીમ વાળા તમને કેવો સપોર્ટ કરે છે?
ટીમ લોકો મને આજ પંદર વર્ષથી અમારા ભેગા રમે છે, આજ સુધી પ્લેયર બદલવાની જરૂર નથી પડી.
पूरी टीम के साथ जल्दी से पधारें।
આવો સપોર્ટ કરે ને મને ગમે ત્યારે એમ કહે કે ઉતરી જા, ભલે આપણે મેચ હારી જાય, ઉતરી જા, પણ મને જીતનું મહત્વ વધારે સારું લાગે છે કે જીતીએ ને આપણે.
हवा में है ये गेंद और विकेट।
પરિવારનો કેવો સપોર્ટ છે?